જય દ્વારકાધીશ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો ને? મજામાં જ રહેવાનું હોય તો નવા બ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. ને આજે અમારે જવાનું છે મહુવા. ભાઈનો મોબાઈલ કંઈક ખરાબ થઈ ગયો તો આપણે
આ મોબાઈલ બગડી ગયો છે, બદલાવા જવાનો છે આપણે.
કોમેન્ટમાં કહેજો અમને કયો
અમે તો બાકી અમને હાલ લાગી લઈને આવી ગયો હતી.
એમ કોમેન્ટમાં કહેજો કયો મોબાઈલ સારો આવે. તો હાલો મળીએ મહુવા. તમારે કિશન બતાવ થઈ ગયા. જો આમ તમે જો, આમ જો જો જો, આમ જો તમે એમ ગાડી લઈને આવ્યા. જો આમ આ ગાડી લઈ જવાની એક કાના બને લાવે એ ગાડી આમ પડી. ફાઇનલી મિત્રો આપણે મહુવા પહોંચી ગયા છીએ. અમે એક ચારે આવેલા છીએ. જો તમે બતાવીએ આગળ મહુવાની અંદર. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ દુકાનની અંદર. તો તમને દુકાન દેખાડું, શિવ છે. એમાં આપણે મોબાઈલ લેવા જવાનું છે. ભાઈબંધ કામ કરે છે એમાં. તો ફાઇનલી મિત્રો આપણે ફોન લઈ લીધો છે. પોકો M6 Pro છે ને આ અમારા કરણભાઈ છે. ભાઈ અનબોક્સિંગ કરે, જુઓ તમે.
લઈ જાઓ એમાં પેલા એને દેખાડી.
તો મિત્રો આવો કંઈક ફોન છે, મસ્ત મોડલ છે.
આ ફોન તો મળતા નહીં
ને આપ
જય માતાજી મિત્રો, આપણી પાસે પોકો છે, રિયલમી છે, સેમસંગ છે, વનપ્લસ છે.
આવે મળે.
બધા જ ફોન જીએસટી બિલ સાથે મળશે. સાદા બિલમાં નહીં, પાકા બિલ સાથે મળશે, પ્લસ એક વર્ષની વોરંટી મળશે. તો ઓનલાઈન મોડલ તમારે કોઈ પણ લેવું હોય, એક વખત અમારી પાસે મુલાકાત લેજો, અમે તમને મગાવી બી આપશું જે મોડલ જોવે. આપણા મિત્ર સર્કલ છે ને, વિડીયો શેર કરજો, જે કંઈ મોડલ જોવે બધા હાજરમાં મળી જશે. જય માતાજી ને જય મા મોગલ.
અમારા ભાઈ કે એમ એ મોબાઈલ તમારે જોવા છે કંપનીનો, એ અહીંયા મળી રહી છે, અવેલેબલ હોય જ છે. તો ક્યારેક મુલાકાત લેજો આ ભાઈની દુકાનની. આ શિવ મોબાઈલ દુકાનનું નામ છે, જોવો તમે. ને આ અમારા ખાસ મિત્ર કરણભાઈ અમારી સાથે ભણતા.
अभी मजा आएगा ना भिड़ो।
કે
હા, બે નાખી દો. એક તો ખોટું છે. હા,
અને મિત્રો આ કંઈક ચાર્જર છે, બાયોસોલ્ટ ને કેબલ આવે કંઈક આવો.
ટાઈપ સી દવાઈ નીકળતું.
બધે દોડા કર્યા, છેલ્લે શિવ મોબાઈલ મેળ આવ્યો.
હા
આખા મોવામાં ધોયડા પણ તાઈ મેળ ન આવ્યો અમારો. શિવમાં મેળ આવી જાય ભાઈ. બધા પધારજો.
અમારે કરણભાઈ ગણે, જોવો તમે એમ. રેડી ભાઈ, આપણે જઈએ ફોનમાં ગ્લાસ નખાવા. આપણે મારે ને નખાવેલા, મારે.
મારે નખાવાનો છે, જેમ તે ભાઈ નખાવાનું હોય કે ન હોય ખબર.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा सालो।
અમે આવડે શિવની જ દુકાન છે, અમે નહીં ત્યાં આવડે જ છે, તો જાય ના આપણે. આ કંઈક મહુવા બજાર છે, જુઓ તમે. અમારા ભાઈને ગ્લાસ નખાવાનો છે એની અંદર, જુઓ તમે. આપણે લેવાનું છે કવર. હવે અમારી પસંદ કરવાનું છે એકાદું.
કવર ને ગ્લાસ નીકળું છું ક્યાં અંદર છે.
આ બધી કવર છે મિત્રો.
એક જ
હા, એ તો અમારા ભાઈ કવર લઈ લીધું, જવું આવું કંઈક છે બ્લેક.
બ્લેક બ્લેક
તમને કેવું પસંદ આવે કહેતો મિત્રો, કોમેન્ટમાં લખજો. કરણભાઈ પાછા અહીંયા આવી ગયા, તમે એમ બીજી દુકાને આવી ગયા, કેમ કે એવડેની જ છે એટલે આવે અહીંયા. આ ભાઈ અમારે ગ્લાસ નાખે છે, જોવો તમે. અમારે જયદીપભાઈ ગ્લાસ નાખે, જોવો તમે. હા જયદીપભાઈ કઈ ગયો ખરા? હાલો. હા, તો ફાઇનલી મિત્રો ગ્લાસ ને કંઈક નખાવી દીધું છે. તમારે કોઈકને ગ્લાસ બ્લાસ નાખવો હોય તો આવજો અહીંયા.
મશીન.
હવે આ ભાઈ કંઈક છે મશીન લેવાય એમ, હું આપણે જાણીએ.
આખું આપણે બફ ગાર્ડનું, યલો ગાર્ડ, પછી આગળનું સ્ક્રીન ગાર્ડ, પાછળનું બફ ગાર્ડ, એ બધું ઓટોમેટિક છે ને કોમ્પ્યુટરાઇઝ કટિંગ થાય એવું મશીન છે આપણી પાસે અવેલેબલ. એ જે આવ્યું જ છે આજે, તો તમે નવા ગ્રાહક લઈને તમે તારે આવજો, અને બધી વસ્તુ ફિટિંગ થઈ જાય કોમ્પ્યુટરાઇઝ.
તો આ ભાઈ કંઈક કહે છે ને એ વસ્તુ આવી છે, તો ક્યારેક શિવ મોબાઈલમાં આવજો તમે, તમને બતાવશે ને મુલાકાત લેજો ક્યારેક. તો ફાઇનલી મિત્રો આપણે જાય છીએ ઘેરે ને વાહે આવે છે રક્ષા, તમે જુઓ. તો આપણે ઘેરે આવી ગયા છીએ ને આ કંઈક ભૂખા ક્યાં જોવો તમે, બધા ઝપટ કર્યા અમે. કે મોત કે ટાઈમ રહો નતો નાસ્તો કરવાનો ટાઈમ રહો એટલે મને બોલ લેવા ગયો.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
મો કઈ મિત્રો આપણે નાસ્તો કરવાનો ટાઈમ રહો નતો એટલે અહીંયા નાસ્તો કરીએ.
બટેટા પૌવા. હાલો મિત્રો, બટેટા પૌવા ખાવા.
અમારે એક ભાઈ અહીંયા છે મિત્રો, બોલ છે એક ભાઈ અહીંયા છે જરા.
હાલો બધા નાસ્તો કરવા.
આપણે નાસ્તો કરી લઈએ, આપણે ખાઈ લઈએ. તમારે ખાવા તો આવજો મારે ઘેરા બટેટા પૌવા ખાવા. અમે તો આને બટેટા પૌવા કહીએ મિત્રો, તમે શું કહો? બટેટા ભૂંગળા કહેતા હોય તમે
કોમેન્ટમાં જણાવો.
કોમેન્ટમાં કહેજો શું કહો આને.
જો અમારા નવો ફોન લઈ આવ્યા છે કેદુના આ ફોન વગર ના હતા, ખોટકાઈ જેવો.
ક્યાં હું લેવો લેવો કરતો ખોટ ગયેલો હતો, પણ પૈસાની ફેર નથી કઈ.
બહુ મસ્ત છે ફોન, મને તો બહુ જ ગમ્યો. જુઓ આનું નામ શું છે એ તો મને કઈ ખબર છે નહીં.
અમારે થોડી કવર આવે.
મારા બાપા એમ કહે છે કે ફોન બહુ સારો છે અને કેદુને લેવા લેવા કરતા તો જો આજ લીધો છે. તો મારા ભાઈની ભાભીને બધે બહુ ખુશ છે. તો આપણે કઈ હરખું લઈ લીધો. હવે મિત્રો વિડીયો કરી પૂરો. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના વ્લોગમાં.
Bye bye.
Bye bye.